જય માતાજી મિત્રો, અત્યારે વરસાદનો મોસમ થઈ રહ્યો છે. જો મિત્રો, કોરી મોરી વાદળ છાયું અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વિડીયો બતાવું છું કે આજ વરસાદ કેવો જામાઈ રહ્યો છે. તારીખ છે 27. વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. તો મિત્રો, વરસાદ કેવો જામાઈ રહ્યો છે જો, જોરદાર વરસાદ. રાતના ટપા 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 ચાલુ જ છે મિત્રો. જો ટપા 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 વરસાદ ચાલુ છે મિત્રો. જો કેટલો ભેજ પકડી લીધો છે, પૂરું આખું વાતાવરણ બદલાઈ નાખ્યું છે, કમરઘોર થઈ રહ્યું છે. આજે છે તારીખ 27 મિત્રો, અને વરસાદનો આજ ચાલુ જ છે મિત્રો. થોડો થોડો ટપા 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 વરસાદ પડી રહ્યો છે. જો હું ખેતરમાં જઈ રહ્યો છું અને શેઠા વચ્ચે મિત્રો મને પગમાં પાણી પણ લાગી રહ્યું છે, શેઠાનું પડેલું. જો રીંગણા આપણા સરસ મજાના ફૂલ બૂલ ખીલી દીધા છે. જો રાયડું કેવું થયું છે મિત્રો, આ શેઢેથી પેલા શેઢે આપણું રાયડું દેખાય છે ને, બાજુમાં ખેતર શેડાયેલું પડ્યું છે, હજી આમાં વાવેતર બાકી છે. હા, રીંગણા પણ આજે વેણવા હતા, વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે કાલે રીંગણા વેણશું. જો મિત્રો, રાયડીઓ મેં પાવાનું તો હતું જ, પણ વરસાદ થોડો ધીમે ધીમે પડી રહ્યો છે. કેટલો વરસાદ આવે છે રાતના વાતના ધીમે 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 ટપા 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 થઈ રહ્યો છે મિત્રો. જો મિત્રો, બધા વાદળા બતાવતો મને, આખું વાતાવરણ બદલાઈ ગયું છે. આમ તો શિયાળાનો વગર ટાઈમનો વરસાદ પડી રહ્યો. જો વાદળા કેવા જઈ રહ્યા છે, જો આ બાજુ વાતાવરણ જો પૂરું.
જો મિત્રો, આ બાજુ પણ વાતાવરણ, ચારે બાજુ તરફ વરસાદનો માહોલ જોરદાર થઈ રહ્યો છે અને પણ વરસાદ ચાલુ છે અત્યારે ટપા ટપા. હું ચાલુ વરસાદમાં ફરી રહ્યો છું ખેતરમાં. જો, ચારે બાજુ વરસાદનો માહોલ છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. ચલો, હવે આપણે પલળી રહ્યા છે તો હવે આપણે જઈશું ઘરે. ચલો મિત્રો, જય માતાજી. વિડીયો ગમે તો લાઈક અને શેરને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી મિત્રો.